નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ટીમ ગબ્બર દ્વારા ઠંડીની ઋતુમાં સ્લમ વિસ્તારોમાં રહેતા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં ટીમ ગબ્બર હર હંમેશા સેવાકીય કાર્ય માટે અગ્રેસર રહે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ 5થી 10 વર્ષના નાના નાના બાળકો માટે સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો માટે પાઉંભાજી બચ્ચા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે તમામ બાળકોને ઠંડીની ઋતુ પ્રમાણે 120 બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કાર્યક્રમ વસુબેન પટેલ, ફીજી આઇલેન્ડ જેઓ રહે છે, તેઓ પણ આ સેવાકીય કાર્યમાં જોડાયા હતા. તમામને વિનંતી કરી હતી કે હર હંમેશા સેવા આપવી જોઈએ. સાથે ટીમ ગબ્બરના સદસ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ બાળકોના મોઢા પર ખુશી લાવવાનો પ્રયાસ હંમેશા ચાલુ રહેશે.
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. વડોદરા શહેરમાં અને ગુજરાત રાજ્યમાં આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે અને એ સંદર્ભમાં અમે આજે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જે સ્લમ વિસ્તાર છે વડોદરા શહેરનો અને ત્યાં જરૂરિયાતમંદ બાળકો છે, તેને અમે 100થી 150 બાળકોનું સ્વેટરનું વિતરણ કર્યું છે. અને આ સ્વેટરના વિતરણમાં વિદેશથી અમારા જે બા આવ્યા તેમનો સાથ સહકાર રહ્યો છે, તો એના માટે હું સમગ્ર ટીમ ગબ્બર વતી એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે, તો આ વિસ્તારમાં આવા લોકોની ધ્યાન રાખવાની જવાબદારી એક સજ્જન સિટીઝન તરીકે આપણી વધી રહી છે. તો મને આશા છે સમગ્ર શહેરવાસીઓ આવા લોકોનું ધ્યાન રાખશે. સાથે સાથે આપની પાસે એવી કોઈ અનયુઝડ વસ્તુ પડી હોય જે આપને લાગે કામની નથી, તો અમારી ટીમનો સંપર્ક કરજો, જેથી અમે આ લોકો સુધી આ વસ્તુ પહોંચાડીશું. Thank you. જય હિન્દ, જય ભારત.
વડોદરા શહેરમાં આવેલ જલારામ નગર ખાતે આજે ઘણા બાળકો, જે સ્લમ વિસ્તારમાં રહેતા બાળકોને આજે સ્વેટરનું વિતરણ કર્યું છે. સાથે બચ્ચા પાર્ટી જેમ કે પાઉંભાજીનો કાર્યક્રમ રાખ્યો હતો. સતત દર વર્ષે ટીમ ગબ્બર હર હંમેશા સેવાકીય કાર્યની અંદર અગ્રેસર રહે છે. આ વર્ષે અમે ધાબળાનું વિતરણ નથી કર્યું, પરંતુ જે વસુબેન પટેલ જેઓ વિદેશમાં રહેતા હોય છે, પરંતુ આજે જે વડોદરા શહેરમાં આવ્યા હતા ત્યારે એમની એક ઈચ્છા હતી કે બાળકો સાથે કંઈક ને કંઈક એમને મોઢા ઉપર ખુશી લાવવાનો એક પ્રયત્ન કરવો છે. ત્યારે આજે ટીમ ગબ્બરના સભ્યો સાથે ટીમ ગબ્બરમાં તમામ મિત્રો સાથે મળીને જલારામનગર ખાતે દરેક બાળકોને સ્વેટરનું વિતરણ કર્યું છે. સાથે એમને પાઉંભાજી જમાડીને એમના મોઢા ઉપર ખુશી લાવવાનો એક પ્રયત્ન કર્યો છે.
કેટલા બાળકોને સ્વેટરનું?
ટોટલ 120 બાળકોને સ્વેટર આપ્યા છે અને હજુ પણ કંઈક બાળકો હશે તો ચોક્કસથી ટીમ ગબ્બર આવનારા દિવસોમાં પણ એ લોકોને સ્વેટરનું વિતરણ કરશે.